લોકસભા હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારના પ્રચારનો વિરોધ કરવામાં આવ્યો હતો અમરેલીના જેસિંગપરા શિવાજી ચોક વિસ્તારમાં કોંગ્રેસની પત્રિકાનો વિરોધ કરવામાં આવ્યો જેમાં કોંગ્રેસ દ્વારા મહિલાઓને ટેમ્પલેટ વિતરણ કરવા મહેનતાણું આપવામાં આવ્યું પ્રમુખ હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેનીબેન ઠુંવર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે લોકો એની જીતના વધામણા કરે છે ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા અમને હારથી બોખળાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં થોડે કલંકિત કામ કરી રહ્યા છે એ બદલ એમને સદબુદ્ધિ આપે અમે સૌ પણ અમે કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સંભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું આ જે બનાવ બન્યો છે સાહેબ એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો અમે કોઈ કાર્યવાહી કરવાની નથી એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદ્બુદ્ધિ આપે હા અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે કોઈને અધિકારો ઉપર આપણે તરાપ ના મારીએ એવી વિનંતી છે કોંગ્રેસના ટેમ્પલેટ વિતરણ કરતા હોવાનું મહિલાઓએ સ્વીકાર કર્યો તો બીજી બાજુ મહિલાઓ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમર કે પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમરને પણ ઓળખતા નથી તેવો વિડીયો વાયરલ થતાં રાજકારણ ગરમાયું હતું કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકા વિતરણ કરતી મહિલાનું નિવેદન મોબાઈલ કેમેરામાં કેદ થયું હતું જી સંદીપભાઈ આજે જે બનાવ બન્યો જયસિંહપરા શિવાજી ચોક વિશે આપ એની માહિતી આપશો જય શ્રી રામ આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વિરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ એને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો એ પણ અમે તમને સાથે વેચાડાવશું એ સિવાય જ્યારે વિરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જેસિંગપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈને અને જેસિંગપરાના ખેડૂતોને એક પણ સાથી હાથી કાંઈ આપવું નથી જેનું પણ જો જેણે આપવું હોય જેસિંગપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળું દીધી આ દીધી એવી કોઈ બનાવ બીનો નથી માત્ર ને માત્ર લોકો દ્વારા એને પૂછવામાં આવી રહ્યું છે જયસિંહ વિરોધ થઈ રહ્યો છે કે વિરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા એ પણ અમે જયસિંહ લોકોને વેચાવશું સાથે પ્રચાર કરશું આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને અમારું જયસિંહ ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે દી સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બહેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે બીજું કઈ હતું નહીં આટલું હતું હસ્તુ જય હિન્દ જય ભારત ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર પ્રસારમાં અવરોધ ઉભો કરતું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે તો કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આવ્યા આમની સામે અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો વચ્ચે રકજક થઈ હતી અને એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે ત્યારે હવે અમરેલી લોકસભા બેઠક કોણ હાંસલ કરશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે